દામનગર ભારતીય જનતા પાર્ટી દામનગર ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, ભાજપ શહેર પ્રમુખ ધીરુભાઈ નારોલા, મહામંત્રી શ્રી સતીશગીરી ગોસ્વામી તેમજ તુષારભાઈ પાઠક, દામનગર શહેર નગરપાલિકા પ્રમુખ ગોબરભાઈ નારોલાના વરદ હસ્તે તેમજ સંત શ્રી વિષ્ણુચરણદાસજીના આશીર્વાદ સાથે મંગલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે અમરેલી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી મગનભાઈ કાનાણી, લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મધુભાઈ નવાપરા, ધર્મેન્દ્રભાઈ પરમાર, મૂળિયાપાટના સરપંચ બાબુભાઈ મારુ, હીરાભાઈ નવાપરા, યુવા ભાજપ પ્રમુખ નરેશભાઈ મકવાણા, અરવિંદભાઈ બોખા, ખીમજીભાઈ કસોટિયા, ભરતભાઈ ભાસ્કર, મહિલા મોરચાના દર્શનાબેન ત્રિવેદી, સોનલબેન બલોરિયા, લઘુમતી મોરચાના પ્રમુખ જહાંગીરભાઈ મોગલ સહિત તમામ મોરચાના પ્રમુખશ્રીઓ, દામનગર મંડળના સભ્યો, નગરપાલિકાના સદસ્યોની હાજરી હતી. Good 24 news channel, reporter Vinu Parmar, Damnagar.